હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ પડી રહ્યો છે. સમગ્ર ગુજરાતને ગમરોળતો વરસાદ. જો કે હિંમતનગરની આ ઘટના અમે આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે. બેદરકારીનો કિસ્સો સ્પષ્ટ રીતે કહી શકાય તે પ્રકારની આ બેદરકારી છે. હિંમતનગર હાથામતી કોઝવે પરથી પાણીના તેજ જે બહાવ હતો, જે વહેણ હતું, તેમાં એક કાર ફસાઈ હતી. બે લોકોએ બેદરકારી નિષ્કળતા દાખવી હતી. વહેતા પાણીમાં કારને ચલાવવાની કોશિશ કરી હતી. જો કે રોડ પરથી વહેતું આ પાણી હતું અને આપ જોઈ રહ્યા તો કોઝવે ઉપરથી નીકળતું આ પાણી હાપા જે છે તેની નજીકનું આ કોઝવે છે અને પાણી વહેતા પાણીમાં કાર ફસાઈ હતી. બંને તરફથી બચાવો બચાવો, રાહત મદદ માટે બૂમાબૂમ કરતા લોકોને વચ્ચે ફસાયેલી આ કાર. જો કે હિંમતનગર ફાયર બ્રિગેડને અભિનંદન આપવામાં આવે છે કે તુરંત તેઓ મોકા પર પહોંચ્યા હતા, રેસ્ક્યુ કર્યું હતું અને બે લોકોના જીવ બચાવ્યા હતા. આપ જોઈ રહ્યા છો તસવીરોમાં આ એક મોટો અકસ્માત, બે લોકો મોતને નજીકથી જોઈ જો કે આવ્યા હતા ફાયર બ્રિગેડ અને તે બાદ તેઓનો આબાદ બચાવ થયો હતો. સ્પષ્ટપણે વારંવાર વહીવટીતંત્ર કહી રહ્યું છે કે જોખમી રીતે વરસાદમાં આપ વાહન અથવા આપ આપના જે જીવન છે અમૂલ્ય સમજી તેમને બચાવવા માટે તકેદારી રાખો.
ઘણા દ્રશ્યો લોકો જોયા હશે, પરંતુ એક સાવચેતનો કિસ્સો લોકો માટે કહી શકાય કે હિંમતનગર, સાબરકાંઠા સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે જ્યાં કોઝવે આવેલો છે, ત્યાં કોઝવેની અંદર જે સવાર ગાડી સવાર લોકો પસાર થઈ રહ્યા હતા, તેમને જો પોતાની ગાડી નીકળી જશે અને સાવચેત રૂપ લોકો જઈ રહ્યા હતા, પરંતુ એક આ કિસ્સો છે લોકો સામે આવ્યો છે.
ત્યારે આ બનાવ બોધપાઠરૂપ છે.
હાલ કે કિસ્સાની અંદર ગાડી ચાલકોને બે